કેમ છો બાળમિત્રો? બાળમિત્રો, ધોરણ એક ગણિત એકમ નવની સ્વાધ્યાય પોથી આપણે ભરી રહ્યા છીએ. બાળમિત્રો, આજે આપણે કાર્ડ નંબર આઠ શીખવાનું છે. તો ચાલો પેન્સિલ લઈને તૈયાર થઈ જાઓ. અગાઉના એકમની અંદર આપણે અગાઉના ભાગની અંદર પણ આપણે બેની, ત્રણની અને ચારની લાઈન શીખ્યા હતા. આજે આપણે ફરીવાર જે ખાલી જગ્યા આપી હોય તે આપણે ભરવાની છે. સંખ્યા આપી હોય તો એના આધારે આપણે જૂથ અને દિવાસળી દોરશું અને દિવાસળીને જૂથ આપ્યું હોય તો એના આધારે આપણે સંખ્યા લખીશું. તો ચલો શરૂઆત કરીએ. તો અહીં પહેલા જ આપણે બેની લાઈન શરૂ કરશું. અહીં દસ દસના બે જૂથ છે એટલે બે દશક છે અને એક એકમ છે એટલે એકવીસ લખેલા છે. અહીં પણ બે દશક છે, બે એકમ છે એટલે બાવીસ લખેલા છે. તે જ રીતે બાળમિત્રો અહીં ત્રેવીસ લખેલા છે. તો હવે તે જ પ્રમાણે આપણે પૂરું કરશું. અહીં બે દશક અને ચાર એકમ લખ્યા છે, તો આપણે પહેલા બે દશક છે તો આપણે પહેલા બગડો લખીશું. બે દશક અને ચાર છે એ છૂટી દિવાસળી આપી છે, એક બે ત્રણ ચાર, તો આપણે ચોવીસ લખીશું. અહીં બે જૂથ આપ્યા છે તો આપણે અહીં બે જૂથ છે એટલે બે લખીશું અને પાંચ છૂટા આપ્યા છે તો એની બાજુમાં આપણે પાંચ લખીશું, તો કે પચીસ, વીસ ને પાંચ પચીસ. તો આ રીતે તમારે લાઈન પૂરી કરતું જવાનું છે. જોઈએ હવે આગળ. તો બાળ મિત્રો એ જ રીતે અહીં પચીસ લખ્યા, તો છવ્વીસની અંદર જો બાળ મિત્રો છવ્વીસ તો તમારે લખવાના છે, પરંતુ તેમની સાથે અહીં દિવાસળી દોરેલી નથી, તો તમારે દિવાસળી પણ ત્યાં બનાવવાની છે. એક, બે, ત્રણ, ચાર અને પાંચ અને છ. તો આપણે તમારે ત્યાં પેન્સિલની મદદથી આવી છ દિવાસળી દોરી દેવાની છે અને ત્યાર પછી તમે સંખ્યા લખવાની છે તમારે. તો અહીં મેં છ દિવાસળી દોરી છે એટલે બે તો જૂથ છે જ, એટલે પહેલા બે આવશે અને છ દિવાસળી દોરી છે એટલે કે દસ ને વીસ ને છ તો છવ્વીસ આવશે. તે જ રીતે બાળ મિત્રો આ લાઈન બેની પૂરી કરવાની છે. જ્યાં દિવાસળી ન હોય ત્યાં દિવાસળી દોરજો અને તે સંખ્યા પણ અહીં આપેલી છે. તો તે પ્રમાણે બાળ મિત્રો જો અહીં બે દશક આપ્યા છે, પરંતુ અહીં સાત દિવાસળી દોરી નથી, તો તમારે અહીં સાત દિવાસળી દોરવી પડશે તો સત્યાવીસ બની શકશે. તે જ રીતે બાળ મિત્રો નીચે જુઓ તો અહીં આઠ નથી દોરી, તો આઠ દિવાસળી દોરીની સંખ્યા પૂરી કરશું. ત્યાર પછી અહીં દોરેલા હોય, લખેલા હોય તો ત્યાં કંઈ લખવાની જરૂર નથી. હવે આપણે તગડાની લાઈનમાં પણ તે જ રીતે જોઈએ. જો બાળ મિત્રો અહીં જૂથ નથી દોરેલા તો આપણે જૂથ દોરવા પડશે. નીચે કેટલા લખ્યા છે? ત્રણની લાઈન છે, તો આવા આપણે દસ દસના ત્રણ જૂથ બનાવવા પડશે. તો તમારે નાની નાની રીતે નાની લીટી દો ને, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ અને દસ, એ રીતે આપણે એક જૂથ બનાવશું. પછી બીજું જૂથ બનાવશું, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, નવ, દસ. આ બીજું જૂથ અને એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. આ ત્રીજું જૂથ. તો ત્રણ જૂથ થઈ ગયા. તો અહીં તમે લખી શકશો ત્રણ જૂથ, એટલે લખશું આપણે ત્રણ અને બે છૂટા છે તો લખીશું બે, તો થશે બત્રીસ. તો આ રીતે બાળમિત્રો તમારે બત્રીસ લખવાના છે. તે જ રીતે બાળમિત્રો નીચેની જે જે સંખ્યા ઘટતી હોય તે આપણે લખતા જઈશું. તો બાળમિત્રો નીચે જોઈએ તો અહીં ત્રણ, અહીં ત્રણ છૂટા ઘટે છે, તો તમારે અહીં છૂટા દોરવાના છે. અહીં ત્રણ ને ચાર બધું લખ્યું છે તો સંખ્યા જ લખવાની છે. અહીં જૂથ ઘટે છે, નીચે આપ્યા છે ત્રણ દશક, તો ત્રણ જૂથ દોરવાના છે. અહીં છૂટા દોરવાના છ, તે પણ નીચે લખેલા છે, તો ત્રીસ ને છ છત્રીસ થશે. તે જ રીતે બાળ મિત્રો અહીં આડત્રીસમાં આઠ છૂટા દોરવાના છે, ઓગણચાલીસમાં નવ છૂટા દોરવાના છે. અહીં ચાલીસ તો દોરેલા જ છે, ત્રણ દસ દસના અહીં દસનું બીજું જૂથ બન્યું છે એટલે ચાર જૂથ થયા એટલે ચાલીસ થયા. તે જ રીતે ચોગડની લાઈન પણ નીચે આપેલી છે, તે આપણે પૂરું કરીશું. અહીં ચાર જૂથ છે એટલે ચાલીસ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, એટલે કે ચાલીસ ને એક, તો અહીં એકતાલીસ આપેલા છે. અહીં ચાલીસ ને બે, તો અહીં બે છૂટી તમારે દોરવાની છે, તે તમે સરસ રીતે અહીં છૂટી દોરી શકશો. ભાઈ એક, એક છે અને બે, અને ઉપર તમારે ઉપર ટપકા કરીશો તો બની જશે. તો આ રીતે ચાલીસ ને બે, તો અહીં બેતાલીસ તમારે લખવાના છે. તે જ રીતે બાળ મિત્રો તમે લખતા જશો તો આ લાઈન સરસ રીતે તમને આવડશે અને તમે લખી શકશો. ત્યાર પછી અહીં જો જૂથ નથી દોરેલા, દશક છે ચાર, તો તમારે ચાર જૂથ અહીં દોરવા પડશે અને ચાર છૂટા તો આપેલા છે, તો અહીં થશે ચુમ્માલીસ, ચાલીસ ને ચાર ચુમ્માલીસ. તે જ રીતે બાળ મિત્રો પિસ્તાલીસમાં અહીંયા પાંચ એકમ દોરવાના છે, એટલે કે છૂટી દિવાસળી દોરવી પડશે. તે જ રીતે બાળ મિત્રો અહીં છ છૂટી દોરવી પડશે, ત્યાર પછી અહીં આઠ છૂટી દોરવી પડશે. અહીં જૂથ બનાવવાના બાકી છે તો જૂથ દોરવાના છે અને સંખ્યા ઓળખવાની છે, તો ચાલીસ ને નવ ઓગણપચાસ અને અહીં પચાસ. તો આ રીતે બાળ મિત્રો જ્યાં જ્યાં જૂથ અને છૂટી દિવાસળી ઘટતી હોય તે તમારે સરસ રીતે પૂરું કરી અને તમારી સ્વાધ્યાય પોથીનું કામ પૂરું કરવાનું છે. હવે બાળ મિત્રો તમને પચાસ એકડા જરૂર આવડી ગયા હશે. ન આવડ્યા હોય તો હજુ પણ આવી દિવાસળીના જૂથ બનાવજો અને વારંવાર મહાવરો કરશો તો તમને સરસ રીતે પચાસ એકડા આવડી જશે. તેના આધારિત એક કસોટી લેશું, તે અહીં જમણી બાજુ ક્લિક કરીને તે કસોટી આપી શકશો. આવજો બાળ મિત્રો.